નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. છોટાઉદેપુરના સિહોદ ભારજ નદી ખાતે ફરી જનતા ડાયવર્ઝન બન્યું છે. સ્થાનિક સરપંચો અને સ્થાનિક નાગરિકોએ ભેગા મળીને આ ડાયવર્ઝન બનાવ્યું છે, જેમાં ફરી નાના વાહન ચાલકોને લાંબા ફેરામાંથી મુક્તિ મળી છે. છોટાઉદેપુરના સિહોદ ભારજ નદી પર બનેલો ડાયવર્ઝન એ અવારનવાર દર વર્ષે ચોમાસામાં તૂટવાની ફરિયાદો ઉઠવા પામતી હોય છે, જેને લઈને હવે સિહોદ ભારજ નદી ખાતે ફરી જનતાએ ડાયવર્ઝન ઊભો કર્યો છે. ત્યારે સ્થાનિક સરપંચો અને સ્થાનિક લોકોએ ભેગા મળીને આ ડાયવર્ઝન બનાવ્યું છે, જે અંગે ફરી નાના વાહન ચાલકોને લાંબા ફેરામાંથી હવે મુક્તિ મળશે. ડાયવર્ઝન બનતા વાહન ચાલકોમાં ખુશી વ્યાપી ગઈ છે. અત્રે ઉલ્લેખનીય છે કે છોટાઉદેપુરના સિહોદ ભારજ નદી ખાતે બનેલો જે ડાયવર્ઝન હતો એ પ્રથમ વરસાદમાં જ તૂટી ગયો હતો, જેને લઈને સ્થાનિકો દ્વારા ફરી વખત આ ડાયવર્ઝન બનાવવામાં આવ્યું હતું, પરંતુ ભારે વરસાદને પગલે એ ડાયવર્ઝન પણ તૂટી ગયો હતો, જેને લઈને સ્થાનિકોને લાંબો ફેરો ફરવાનો વારો પડતો હતો. Rehan Patel, Nation Plus News, Chhota Udepur.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને Twitter પર.